ગુજરાત ATS 30 વર્ષીય શમા પરવીનની બેંગલુરુથી ધરપકડ કરી છે, જે અલકાયદા સાથે જોડાયેલી છે. ATS થોડા દિવસો પહેલા નોઈડા, દિલ્હી, યુપી અને ગુજરાતથી ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરી હતી. આ જ સંબંધમાં શમા પરવીનની ધરપકડ કરવામાં આવી છે. એટીએસનું કહેવું છે કે શમા પરવીનની ધરપકડ એક મોટી સફળતા છે. ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીના જણાવ્યા અનુસાર અલકાયદા સાથે જોડાયેલી બેંગલુરુથી શમા પરવીન નામની મહિલાની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછ દરમિયાન શમા પરવીનનું નામ સામે આવ્યું હતું. ગુજરાત ATS બપોરે 12 વાગ્યે શમા પરવીનની ધરપકડ અંગે પ્રેસ કોન્ફરન્સ કરશે. ATS સૂત્રોના જણાવ્યા અનુસાર તાજેતરમાં ધરપકડ કરાયેલા ત્રણ આતંકવાદીઓની પૂછપરછ દરમિયાન શમા પરવીન વિશે માહિતી મળી હતી. આ પછી ગુજરાત એટીએસે એક ઓપરેશનમાં બેંગલુરુથી શમા પરવીનની ધરપકડ કરી. 23 જુલાઈના રોજ એટીએસે અલકાયદા સાથે સંકળાયેલા મોહમ્મદ ફૈઝ, સૈફુલ્લાહ કુરેશી, જીશાન અલીની ધરપકડ કરી. ત્યારબાદ એટીએસે કહ્યું હતું કે તે બધા એક્યુઆઈએસ સાથે સંકળાયેલા છે. કર્ણાટકના બેંગલુરુથી શમા પરવીનની ધરપકડ, જે મોડ્યુલમાં સામેલ મહિલા આતંકવાદી છે, જેનાથી સ્પષ્ટ થઈ ગયું છે કે ભારત અલકાયદા ટેરર મોડ્યુલની માસ્ટરમાઇન્ડ એક મહિલા આતંકવાદી છે. તેનું નામ શમા પરવીન છે. 30 વર્ષીય શમા પરવીનની પૂછપરછમાં ઘણા મોટા ખુલાસા થવાની ધારણા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.